નમસ્કાર, હું ગણપતિ જોશી, રાધનપુર આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ. આજે અમારા બેન શ્રી ફોરમબેન દરજી મારી ઓફિસની મુલાકાત લીધી અને એમને મેં મારી પાર્ટી વિશે ચર્ચા કરી અને ચર્ચા અને વિચારણા કર્યા પછી એમને અમારી પાર્ટી વિશે થોડા ઘણું ગમ્યું, એટલે કે પાર્ટી ઈમાનદાર ખેડૂતોની અને પબ્લિકની છે. આમ આદમી પાર્ટી એટલે આમ લોકો માટેની આ જે પાર્ટી છે. જેથી બેનને અમે રજૂઆત કરી કે બેનને કીધું, તમે જાગૃત છો અને આવો અમારી પાર્ટીમાં અને અમારા સંગઠનમાં જોડાઓ અને જે વિસ્તારના પડતર જે પ્રશ્નો હોય એની તમે પાર્ટીમાં આવી અને રજૂઆત કરશો તો ઘણું સારું રહેશે. જેથી બેનની મેં મુલાકાત કરી અને બેનને મેં કીધું કે તમે આ પાર્ટીમાં જોઈન થયો અને વિસ્તારની જે તકલીફો છે તમારે ધ્યાનમાં દોરી અને રજૂઆત કરો તો આ વિસ્તારનું પણ કામ થશે. વર્ષોથી ભાજપ અને કોંગ્રેસની બોડી અને અમારા વિસ્તાર વોર્ડ નંબર 7ની અંદર તો વર્ષોથી ભાજપ જ જીતે છે અને ભાજપનો ગઢ ગણાતા વિસ્તારમાં આજે પણ ઘણી એવી તકલીફો છે. મીઠું પાણી આવતું નથી, ગટરની વ્યવસ્થા નથી, રોડ રસ્તા ખરાબ છે, કચરો લેવા પણ કોઈ આવતું નથી, કચરાના ઢગા પણ થઈ ગયા છે. જેથી બેનને આ વિચાર આવ્યો અને જે એના અનુસંધાનની અંદર પાર્ટીમાં જોઈન કરવાનું એમને અમલમાં મૂકી અને આજે મારી ઓફિસે એમને મુલાકાત લીધી. એમને મેં આજે અમારી પાર્ટીમાં જોઈન કર્યા છે. બેનને આપણે બે પ્રશ્ન પૂછીએ કે બેન, આવો અને મીડિયાને માધ્યમ સાથે તમે જણાવો કે તમને આ પાર્ટીમાં આબાથી અને પાર્ટીના વિચારધારણા તમને કેવી રીતે ગમી? બેન, તમારું નામ?
હું દરજી ફોરમબેન. મને કોઈ રાજકારણમાં રસ નથી, પણ અમારે વોર્ડ નંબર 7માં વિઠ્ઠલનગર એ ભાજપનો ગઢ કહેવાય છે, છતાં ખૂબ જ તકલીફ પડે છે. ગટર વ્યવસ્થામાં, રોડ રસ્તામાં, પાણીની, મીઠા પાણીની દરેક તકલીફો હોય છે, પણ કોઈ સોલ્યુશન કે કોઈ સમાધાન થતું નથી. જેથી મને એમ થયું કે આ પાર્ટી સાથે જોડાઈ જાગૃતતાથી હું થોડું આ વિઠ્ઠલનગર સોસાયટીને થોડી આગળ વધારું, એના માટે હું આમાં જોઈન થઈ છું.
ભલે, જય જવાન, જય કિસાન.